જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ છે રિલાયન્સનો કેમ્પ. જય દ્વારકાધીશ. આ રિલાયન્સનો કેમ્પ અને તમે જોઈ શકો છો અહીંયા એક સાથે એક જ માચડે એક જ શામિયાણામાં હજારો લોકો પ્રસાદ લઈ રહ્યા છે. જય દ્વારકાધીશ. આ છે કેમ્પનો ભોજન ખંડ, જ્યાં સુધી તમારી નજર પહોંચે છે ત્યાં સુધી, અને એની પાછળ એટલો જ લાંબો આરામ કક્ષ. બીજી એક વસ્તુ મને અહીંની સારી એ લાગી કે બેક ટુ બેક લાગ લગાડ અહીંયા ડસ્ટબિન્સ અને એની બાજુમાં પ્લાન્ટ્સ રાખવામાં આવ્યા છે. તો આ ઓલરેડી પાપડી ગાંઠિયા જે છે એ તૈયાર છે. સવારના નાસ્તા માટેની ઓલરેડી તૈયારી થઈ ચૂકી છે. હમણાં 2 કલાકની અંદર, 2થી 2.5 કલાકમાં બધા પદયાત્રીઓ જે છે એ બેક ટુ બેક અહીંથી પોતાની પદયાત્રાનો પાછો શરૂઆત કરી દેશે. રિલાયન્સના આ સ્નેક્સના કિચનમાં પહોંચતા પહેલાં તમે જુઓ, એક વસ્તુ આ ઓબ્ઝર્વ કરવા જેવી, ફાયર એક્સટિંગ્વિશર્સ અહીંયા રાખવામાં આવ્યા છે અને દરેક કેમ્પના ખૂણે પણ ફાયર એક્સટિંગ્વિશર્સ જે છે એ તેના ચેન્નાઈનો પૂરો સ્ટાફ જે છે એના માટે વેલ ટ્રેન્ડ છે. સો ફ્રેન્ડ્સ, આ વસ્તુ જે છે ને જોઈને મને એક્સ્ટ્રા ખુશી એટલા માટે થઈ કારણ કે બહુ વર્ષો સુધી રિફ્લેક્ટર્સની મુહિમ ચલાવેલી છે આપણી ચેનલમાં. આજે રિલાયન્સના આ કેમ્પમાં જોયું કે ઓલમોસ્ટ 10,000થી વધુ આ રિફ્લેક્ટરના સ્ટીકર્સ જે છે ને એ સ્ટેન્ડ બાયમાં રાખેલા છે. આ એક નાનકડી એવી વસ્તુ બધી સર્વિસ, બધી સેવા ઉપર ભારી આ એક જ વસ્તુ છે. આ લોકોનો જીવ બચાવે છે રસ્તામાં રાત્રે અંધારામાં, વહેલી સવારે મળસ્કે અને મોડી રાત્રે. જય શ્રી દ્વારકાધીશ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. Dwarka ની પદયાત્રા જેમ જેમ સમય આગળ જતો જાય છે એમ વધુ ને વધુ રોચક બનતી જાય છે. લોકોમાં જુસ્સો એટલો છે, પદયાત્રીઓમાં પણ જુસ્સો એટલો છે અને સૌથી વધારે તમને કહું, જુસ્સો આ વખતે સેવા કરનારાઓમાં પણ એટલો જ દેખાય છે. કોઈ જગ્યા બી ખાલી નથી. રાજકોટથી લઈને તેને હું ખાવડી સુધી આવ્યો છું અને સામે મારી સામે રિલાયન્સ ગ્રીન્સ છે અને અહીંયા લાગ્યો છે આ કેમ્પ. એ કેમ્પ છે રિલાયન્સનો કેમ્પ. યસ, પદયાત્રીઓની સેવા માટે રિલાયન્સનો આ કેમ્પ તમે જોશો ને તો તમને અવાક થઈ જશો. ફેસિલિટીઝ તો છે જ, સાથે સાથે બહુ સિસ્ટમેટિક કામ છે. કેટલા વર્ષથી થાય છે આપણે બધી માહિતી મેળવીએ. એ જમવાથી માંડી વોશરૂમ, દવા, ચા, પાણી અને આરામ કરવાની ફૂલ ફેસિલિટીઝ છે. રિલાયન્સ ગ્રીન્સની બરોબર સામેના ભાગમાં આ 11 તારીખ સુધી કેમ્પ ચાલશે. જય દ્વારકાધીશ. તો આ છે રિલાયન્સનો કેમ્પ. સૌથી પહેલાં આપણે જોઈએ, જે લોકોને 2-5 મિનિટ ઊભા રહીને અહીંથી પાણી વાણી પી અને આગળ વધવું હોય એ લોકો સીધા આગળ વધી જાય છે. જેને આરામ કરવો હોય એમના માટે અહીંયા આરામની પૂરી વ્યવસ્થા છે.
અહીંયા ચા અને નાસ્તો અત્યારના. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અહીંયા કાકા ચા ભરી રહ્યા છે બંને, અને આ કાકા કોફી ભરે છે. અહીંયા તમે જે સેવા કરનાર જોઈ રહ્યા છો એમાંથી ઘણા ખરા રિલાયન્સના કર્મચારીઓ છે અને મોટાભાગના જે છે એ આસપાસના ગામથી અથવા રિલાયન્સ ફેમિલી સાથે જોડાયેલા વોલન્ટિયર્સ છે. હવે તમે જો એક સાથે અહીંયા કેટલા લોકો શાંતિથી આરામ કરી રહ્યા છે. તમારી જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી તો આ આરામ કક્ષ છે જ, પણ એની પાછળ પણ એટલો જ છે. રિલાયન્સ દ્વારા પદયાત્રીઓના કેમ્પમાં કઈ કઈ ફેસિલિટીઝ હોય તમને દેખાડો. ભોજન વ્યવસ્થા, ચા પાણી, નાસ્તા, આરામની સુવિધા, વોશરૂમની સુવિધા, ડૉક્ટર, એમ્બ્યુલન્સ, મોબાઈલ ચાર્જિંગ, આ બધી ફેસિલિટીઝ જે નોર્મલી અલગ અલગ કેમ્પોમાં હોય છે રિલાયન્સ પણ પોતાના કેમ્પની અંદર આપે છે. અને પદયાત્રા માટે અમુક જે છે ને ખાસ સૂચનાઓ લખી છે, જે નિર્દેશિકા, આ વસ્તુનો સ્ક્રીનશોટ લઈ લેવા માટે વિનંતી. અને જ્યારે પદયાત્રામાં આવો ને તમે, ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખશો તો પદયાત્રા તમારા માટે થોડી સેફ પણ રહેશે, સુખદ પણ રહેશે. રાજાધિરાજ શ્રી શ્રી દ્વારિકાધીશ અને એમના આશીર્વાદથી જ તમે જુઓ આ લાખો લોકો અહીંથી નીકળી રહ્યા છે. એકદમ સેફલી એ લોકો હોળી પહેલાં Dwarka ધામ પહોંચે છે. એ રાજાધિરાજના આશીર્વાદ જ છે. કેમ્પની બરોબર મધ્યમાં ભગવાનની આ સુંદર મૂર્તિ છે. લોકો એની સાથે આવીને સેલ્ફીઓ પણ પડાવતા હોય છે. જય દ્વારકાધીશ. હરખા એક હારે હાથ ઊંચા કરો. જય દ્વારકાધીશ. સાહેબ, આ પ્રસાદની સુગંધ જે છે એ અત્યારના અહીંયા બારે ગેટ સુધી આવી રહી છે. લોકોની ભૂખ ઉગડી જાય એવો આ દ્વારકાધીશનો પ્રસાદ છે. તમે વિચાર કરો, આ ટ્રાફિક પણ એટલો લાગે છે, પણ અડધી કલાક પહેલાં એમ કહે છે કે આના કરતાં અનેક ગણો ટ્રાફિક હતો. તો આ કેમ્પની સેવાનો લાભ કેટલા લોકો લેતા હશે? જય દ્વારકાધીશ.
અમે આવતા રહી રાજુભાઈ આવતા રહીએ.
કાપો.
હા વિજયભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બીજી એક વસ્તુ મને અહીંની સારી એ લાગી કે બેક ટુ બેક લાગ લગાડ અહીંયા ડસ્ટબિન્સ અને એની બાજુમાં પ્લાન્ટ્સ રાખવામાં આવ્યા છે. ગ્રીનરી પણ છે અને સાથે સાથે ક્લીનલીનેસનું પણ ખાસ. અને ઓફકોર્સ રિલાયન્સ છે, આવડું મોટું કોર્પોરેટ જાયન્ટ અને વર્લ્ડની સેફેસ્ટ અને બિગેસ્ટ મેન્યુફેક્ચરિંગ કોમ્પ્લેક્સ છે આ, એટલે આટલું પ્રોફેશનલિઝમ તો દેખાવાનું જ. લોકો અહીંયા પણ સૂતા છે, પણ એનાથી ત્રણ ગણા લોકો અંદરના ભાગમાં આરામ કરે છે. અહીંયા બેરિકેડ્સ પણ રાખવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ વ્હીકલ્સ જે છે આમ બાજુ ન આવે. લોકો અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે, પદયાત્રીઓ આરામ કરી રહ્યા છે. Excuse me. સો એક વાત છે કે જ્યારે પદયાત્રીઓ એક ગામથી બીજે ગામ ચાલીને જતા હોય, એટલે 50 કિલોમીટર, 100 કિલોમીટર, 200, 400 કિલોમીટર સુધીની આ પદયાત્રા હોય છે, તો લાગ લગાટ આટલું ચાલુ એટલે સ્વાભાવિક છે કોઈ શારીરિક તકલીફ પડી હોય, ક્યાંય ઈજા પહોંચી હોય કે પેટમાં દુખાવો, પગમાં દુખાવો, કોઈ જાતની તકલીફ પડી હોય તો એના માટે અહીંયા દવા પણ જે છે એ ઉપલબ્ધ છે અને યોગ્ય સારવાર પણ એ લોકોને મળી રહે છે. વધુને વધુ કઈ ગોળી લોકો માગતા હોય છે, કઈ પ્રકારની પ્રોબ્લેમ?
પેન કિલર વધારે.
પેઇન કિલર વધારે માગે છે. ઓકે, બીજી કઈ કઈ પ્રકારની?
બીજી એલર્જીની છે, પેન કિલર છે, ફીવરની છે, ગેસ એસિડિટીની છે, એલર્જી, ઇચિંગ, diarrhoea, vomiting.
ઓકે ઓકે, અચ્છા, એ પણ માગતા.
સો ફ્રેન્ડ્સ, એક વાત મેં તમને કરી હતી કે અહીંયા આ કેમ્પની બહારના ભાગમાં તમને બેક ટુ બેક ડસ્ટબિન્સ અને સાથે સાથે પ્લાન્ટ્સ, આ બે વસ્તુ તો જોવા મળશે. સાથે તમે જુઓ, અહીંયા રેગ્યુલર પેસ્ટ કંટ્રોલ થાય છે, એટલે કોઈને મચ્છર કે કોઈ જીવ જંતુ જે છે એ નુકસાન ના પહોંચાડે. એટલે રિલાયન્સ. હવે આનો ઓવરવ્યૂ જોશો તમને ખ્યાલ આવશે. જો આ રસ્તા ઉપર, આ સર્વિસ રોડ ઉપર આ કેમ્પ છે, કેટલો લાંબો અને કેટલો ભવ્ય કેમ્પ છે, તમે આ સીન ઉપરથી જ તમને ખ્યાલ પડી જશે. તો આ ઓલરેડી પાપડી ગાંઠિયા જે છે એ તૈયાર છે. સવારના નાસ્તા માટેની ઓલરેડી તૈયારી થઈ ચૂકી છે. હમણાં 2 કલાકની અંદર, 2થી 2.5 કલાકમાં બધા પદયાત્રીઓ જે છે એ બેક ટુ બેક અહીંથી પોતાની પદયાત્રાનો પાછો શરૂઆત કરી દેશે. આ અંદાજે કેટલા કિલો આપણે પાપડી રાખી દીધી હશે? ઓકે, 160 કિલો. તો આ પાપડી ગાંઠિયા આપણે છીએ ત્યાંના રિલાયન્સના આ Dwarka પદયાત્રાના કેમ્પમાં, અને સવારના નાસ્તાની તૈયારી ઓલરેડી થઈ ગઈ છે. 1:30થી 2 વાગ્યાની વચ્ચે જેટલા પદયાત્રીઓ ત્યાં આરામ કરી રહ્યા છે, હમણાં બેક ટુ બેક પોતાની પદયાત્રાને પાછી કન્ટિન્યુ કરશે. અને આ જેટલા બધા ટબ્સ જે તમે જોઈ રહ્યા છો, 160 કિલો પાપડી એ અહીંયા હમણાં ઉતારી રાખવામાં આવી છે.
હમણાં 30-40 મિનિટમાં પતી જશે.
આ 30-40 મિનિટમાં પછી પાછો આ રીતે પાછા ઘાણમાં કોન્સ્ટન્ટ ચાલુ રાખવાના એમ. તમે કેટલા વર્ષથી સેવા આપો છો અહીંયા?
અમે અત્યારે ફર્સ્ટ ટાઈમ છે, પછી આગળથી પહેલાંથી કરીએ કરતા આવીએ.
કેટલા દિવસથી કિચન ચાલુ છે તમારું?
આપણે 6 તારીખથી સ્ટાર્ટ છે.
6 તારીખથી સ્ટાર્ટ છે. અને રોજ સવારના નાસ્તામાં શું બનાવવાનું હોય?
પાપડી, ગાંઠિયા, ચા, કોફી ને રાયતા મરચાં.
હમ હમ રાયતા મરચાં, વાહ.
હા,
એ અંદાજે તમારે પાપડી ગાંઠિયાની કેટલી તૈયારી રાખવી પડે?
અંદાજે 150-200 કિલોની તૈયારી રાખવી પડે ડેઈલી માટે.
બરાબર. અને ઘટે એટલે તરત બીજા બની જતા હશે.
ઘટે એટલે તરત રેડી જ હોય.
બરાબર. અને નાસ્તા માટે રાઉન્ડ the clock કયા કયા ટાઈમે વધારે હોય છે?
સવારે 3 વાગ્યાથી જ સ્ટાર્ટ થઈ જાય, પછી 10 વાગ્યા સુધી રહે, પછી પાછું જમવાનું ચાલુ થઈ જાય, પછી 2-3 કલાક હોલ્ટ આવે, એ પછી પાછું 4 વાગે સ્ટાર્ટ થઈ જાય ને રાત્રે જમવાનું ચાલુ થાય ત્યાં સુધી સ્ટાર્ટ રહી 7 વાગ્યા સુધી, પછી પાછું 11 વાગ્યા, 11-12 વાગ્યાથી પાછું ચાલુ થઈ જાય.
જી, ઓકે, બરાબર. હમ વાહ, ઓકે. આપનું શુભ નામ?
વિજય ચૌહાણ.
વિજયભાઈ. સો ફ્રેન્ડ્સ, આ વસ્તુ જે છે ને જોઈને મને એક્સ્ટ્રા ખુશી એટલા માટે થઈ, કારણ કે બહુ વર્ષો સુધી રિફ્લેક્ટર્સની મુહિમ ચલાવેલી છે આપણી ચેનલમાં. આજે રિલાયન્સના આ કેમ્પમાં જોયું કે ઓલમોસ્ટ 10,000થી વધુ આ રિફ્લેક્ટરના સ્ટીકર્સ જે છે ને એ સ્ટેન્ડ બાયમાં રાખેલા છે.
આ એક નાનકડી એવી વસ્તુ બધી સર્વિસ, બધી સેવા ઉપર ભારી આ એક જ વસ્તુ છે. આ લોકોનો જીવ બચાવે છે રસ્તામાં રાત્રે અંધારામાં, વહેલી સવારે મળસ્કે અને મોડી રાત્રે. એટલે ક્યારે પણ પદયાત્રામાં નીકળો ત્યારે મારી રિક્વેસ્ટ છે કે આ એક સ્ટીકર ઘરેથી લઈને જરૂરથી નીકળજો. અને જો તમે ઘરે ભૂલી ગયા હો તો રિલાયન્સના કેમ્પ ઉપરથી આ સ્ટીકર માગી લેવું કે ભાઈ અમને રિફ્લેક્ટર આપો. ત્યાં પણ લગાડેલા છે ને મારે. અરે વાહ,
સેમ સ્ટીકર છે.
બસ આ વસ્તુ જોઈ અને સૌથી વધારે ખુશી થાય કે હવે અહીંયા રિલાયન્સની અંદર તમે જુઓ, પોતાની બેગમાં કે કપડામાં આ રિફ્લેક્ટર્સ જે છે એ લગાડી આપવામાં આવે છે.
આપણા એમ્પ્લોયના પેરેન્ટ્સ છે, સ્વયંસેવક.
અચ્છા,
આ બધા છે ને વડીલો છે અમારા.
વાહ, ઊભા રહેજો કાકા. હા,
આ છે ને, તમને રસ્તામાં જાઓ ને, બેગમાં દેખાય પાછળ તો ખબર પડે કોઈ વાહન આવતું હોય તો દેખાવ માટે. હા,
હમ,
એને રાખજો, એને કાઢતા નહીં. હા હા, મળીએ મળીએ.
વાહ. એમ ને. તો આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. મળીએ છીએ નવા એપિસોડમાં Dwarka pagpala yatra 2025ની બીજી રોચક વાતો લઈને. Stay blessed. જય શ્રી દ્વારિકાધીશ.